નમસ્કાર મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવારનો ટાઈમ છે એ અમારી પ્રી સ્કૂલનો ટાઈમ હોય છે. સવારે અમે પ્રી સ્કૂલ હલાવીએ અને બપોર પછી છે એ અમારા ટ્યુશન ક્લાસ ચાલે છે. તો આ રીતે આખા દિવસનું અમારું શેડ્યુલ છે એ બાળકો સાથે જ હોય છે. અને જે દિવસે બાળકો ન હોય તે દિવસે જાણે કે એવું લાગે બધું ખાલી ખાલી છે. આમ જોવા જઈએ તો બાળક એક એવું પાત્ર છે કે કદાચ મારા મતે બાળક ઉપર પીએચડી કરીએ ને તો પણ ઓછી પડે, કારણ કે બાળકને સમજવાનો આપણે આખી જિંદગી પ્રયત્ન કરીએ ને છતાં તો કંઈક એવું રહી જ જાય કે જે આપણે ન સમજી શકીએ. તો અમારા અવનવા બાળકો સાથે તમારી મુલાકાત થતી રહેશે. ચાલો જોઈ લઉં, જો કોઈ બાળકો આવ્યા હોય તો આપણે એની હારે તમારી મુલાકાત કરાવીએ. જોઈએ જો કોઈ બાળકો આવેલા છે કે નહીં. અરે વાહ વાહ, આવી ગયા, આવી જાઓ, આવી જાઓ, ઉપર આવતા રહ્યો. અરે વાહ, જો અમાર માહી બેને. નમસ્તે.
નમસ્તે ટીચર.
નમસ્તે Mahi, good morning Mahi.
Good morning teacher. Good morning teacher.
Mahi, પેલા તારું શૂઝ ઉતારી દે અને બેગ અને આ લંચ બોક્સ, આવડો મોટો ભાગનો ડબ્બો લઈ આવીશ. ચાલો, અમારા માહી બેન આવી ગયા. માહી, તાર લંચ બોક્સ તો બતાય. જો તો માહી કેવડું મોટું ટિફિન ભરીને આવી. બહુ ભૂખ લાગે માહી તને. હાલ આપણે માહી બેન હારે જ વાત કરવાની ટ્રાય કરીએ. માહી, તારું આખું નામ બોલ તો.
માહી.
માહી, પછી પપ્પાનું નામ?
દેવતભાઈ.
હે?
દેવતભાઈ.
અને તમારી સરનેમ કેવી છે?
હે?
સરનેમ અટક કેવી છે? અટક
મોજીરા.
મોજીરા નહીં, અટક અટક તમારી કેવી છે? કેવી અટક છે? મોજીરા તો આપણું ગામ છે. અટક કેવી છે?
એ ભાલાઈ.
ભારાઈ. હું લઈ આવીશ માહી નાસ્તા? હું લઈ આવી? હે માહી, નાસ્તા હું લઈ આવી?
ઈશાલ ખીચડી.
હે?
ખીચડી.
ખીચડી લઈ આવી માહી બેન નાસ્તામાં ખીચડી લઈ. ક્યારે ઉઠી હતી માહી તું સવારે?
હે?
ક્યારે ઉઠી હતી?
આ હાથ વાગે.
સાત વાગે ઉઠી હતી. બ્રશ કર્યું તું કે નતું કર્યું? બ્રશ નથી કર્યું? ઓહો, તા તો તારા બધા કાલ દાંત પડી જવાના હે માહી. તારા દાંત બધા કાલ પડી જવાના હે. તે બ્રશ નથી કર્યો ને એટલે બધા દાંત કાલ પડી જવાના હે. શું કરશું?
બધાય પડી જા.
હે?
બધાય પડી જા.
હા, બધાય પડી જાય. તે બ્રશ કર ને તો ન પડે. સવારમાં ઉઠીને બ્રશ તો કરવું પડે કે ન કરવું પડે?
કરવું પડે.
કરવું પડે ને. તો તું કાલથી કરીશ ને? કાલથી કરીશ કે નહીં કરી? તો તારા દાંત પડી જાય હો. તો કાલથી બ્રશ કરીને તો નહીં પડે. કરીશ બ્રશ કાલથી? હે? હા, તું પાક્કું ને? હું તાર મમ્મીને પૂછું ને કાલે. હા, હવે તાર બોક્સ તો ખોલ, નાસ્તા બોક્સ તો. જો માહી બેન પોતાના નાસ્તા બોક્સ ખોલે, આપણે જોઈએ હું લઈ આવ્યા છે. ધીમે ધીમે ખોલજો, તાર ખીચડી ઢોરાઈ ન જાય.
ખુલશે માહી તારથી? લા હું ખોલી દઉં. માહીબેન ચાલો તો, માહીબેન માઇક ચાલો તો. માહીબેન, વાહ, માહીબેન મસ્ત મજાની જો શાક લઈ આવ્યા છે, સરસ મજાનું. હા, વાહ, મસ્ત માહી. નાસ્તો એકદમ હવાર ઘરનો બનાવેલો કા માહી?
તો
ઓછું ઓછું. માહી, તું મોબાઈલ જોશ કે નથી જોતી? સાચું બોલજો.
નથી જડતી.
નથી જોતી? તને ઘરે કોઈ મોબાઈલ આપતું જ નથી? તો તો બહુ સારી બાબત કહેવાય. તને મોબાઈલ
આખો દી આખો દી હાંજે નું આપે ને આખો દી બપોરે નું આપે.
બપોરે ના આપે? અરે વાહ, જો માહીબેન નો એક પ્રશ્ન છે કે માહીબેન ને કોઈ મોબાઈલ આપતું નથી. તમને બધાને આપે કોઈ મોબાઈલ? કોઈ નથી આપતું? તને આપે?
મને
જો અમારે દેવુબેન ને આપે. માહીને કોઈ મોબાઈલ આપતું અને માહી મોબાઈલ જોવાય નહીં.
નથી.
જોવાય મોબાઈલ? મોબાઈલ જોવાય તો શું થાય માહી?
અમાર પપ્પા હને હાંજે દીમડી થઈ હતી ને તે એ મોબાઈલમાં દેખાતા હતા ને જે જે મોબાઈલ જોઈને એને એને પોલીસવાળા પકડી જાય.
હા, માહીબેન એમ કે જે મોબાઈલ જોવે ને એને પોલીસવાળા પકડી જાય. તું મોબાઈલ જોતો તને પકડી જાય ને માહી, કે ન પકડે?
હું ન જોઉં.
હા, માહી જોવે જ નહીં, કારણ કે પોલીસવાળા પકડી જાય ને, એટલે માહી એમ કે માહી મોબાઈલ જોવે નહીં. સારી બાબત કહેવાય માહી, મને બહુ ગમ્યું. તું મોબાઈલ નથી જોતી ને તો બહુ સારી બાબત કહેવાય. બીજું કઈ કેવું હોય માહી તારે?
એ હું જોવ જ નહીં, બાડી થઈ જાવ એકલા.
જોવે જો માહી બેન શું કે મોબાઈલ જોઈએ તો બારડા થઈ જાય, મતલબ આંખો ચાલી જાય, એટલે કે મોબાઈલ જોવાય નહીં. તો માહીએ સરસ નો ટોપિક ઉખેરો ભાઈ કે મોબાઈલ ન જોવાય બાળકોને. જોવાય માહી? બીજું કઈ થાય માહી મોબાઈલ જોઈ તો?
એ આ આખું બાડી થઈ જાય તો આપણે દવાખાને લઈ જવાનું.
દવાખાને લઈ જવા પડે, આખું વહી જાય, બરાબર, સાચી વાત છે. તો દવાખાને લઈ જાય.
ભગવાન પાસે વહી જાય આપણે.
હા, ઓહો, બહુ મોબાઈલ જોઈ જો ભગવાન પાસે વહી જાય. જો માહીબેન કેવડું મોટું વિચારે છે, બરાબર. તો આ હતા અમારા નાના નાના ભૂલકાઓ.